So hi guys, good evening, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેજો. તો ભાઈ આપણે ચોથો કે પાંચમો રીટેક લીધો ત્યારે આજે ભેગું થયો બ્લોગમાં. બાયપાસે પૂગ્યા હે ને વાગ્યા હે કાંઈક સાંજના હાથ થઈ ગયા હે, બરોબર. આજે જાય હી આપણે ઓલ્ડ is ગોલ્ડમાં. જોઈ લ્યો ભાઈ, ઓલ્ડ is gold હો ભાઈ, અલ્ટો લોડ લો લો લોડ અલ્ટો ભાઈ.
ભાઈ આ બધું ઘસાઈ ગયું આમ જો તો ખાલી.
બાયપાસે પૂગ્યા, ટ્રાફિક છે અત્યારે થોડુંક ભાઈ. લોડ અલ્ટો એટલે એની તો ભાઈ વાત જ ના કરવાની, બધા સમજી જ જાય. આપણો ગુજરાતી માણસ હોય ને જે મિડલ ક્લાસ, એ તો સમજી જ જાય કે આ શું વસ્તુ છે ને એ, બરોબર. તો આનું કંઈક રિપેરિંગ કામ કરાવવાનું હતું તો એ દેખાડવા જાય હી, બરોબર. તો જો આગળ, અને હજી આપણે બીજી ગાડી લેવા જવાના છીએ આજે જ. તો હમણાં અહીંયા જાશું, અત્યારે આઠક વાગે જવાનું છે, સાત વાગ્યા. તો એ ઉપાધિ છે નહીં કાંઈ.
ના ભાઈ, આઠ વાગે નથી જવાનું અત્યારે.
આઠ વાગ્યાનું કહેતા તો.
આ દઈને ટૂંકમાં આ છે ને ઘરે રાખી દઈ, આને નથી લઈ જાવી.
હા હા
બે ગાડીઓને શું કરશું આપણે, બરોબર?
હા,
એટલે આપણે આ ઘરે રાખતા જઈ અને એ તો લેવા જવાની, કંપનીમાંથી લેવા જવાની.
એ નહીં ભાઈ, ઓલી આપણી કંપનીમાંથી લેવા જવાની. હા
પણ જો આ છે ને ઇકોમાં વયા જાય અને ઓલી,
હા, એ જ કરવું હે. આ ગાડી ઘરે રાખી દે હું, પછી ઇકોમાં આવે જાશું અને ઓલી લઈ આવશું, એમ કરશું, સમજો.
હા
આમાં થોડુંક કંઈક કામ માગે છે, હવે એ દેખાડી દે અત્યારે ગેરેજે, પછી જાય ઘરે.
કામમાં ભાઈ જો કદાચ તું કામ ના કરાવ ને તો આ ગાડી એવી છે કે તારે હાલી જાય.
એમ તો હાલે પણ
કામ કામ કેટલાનું છે ખબર? ખાલી એક ટાંકો મરવાનો બસ, એ બે ત્રણ હજાર, બે ત્રણ હજાર ના થાય ભાઈ.
બે ત્રણ હજાર. હા એ જ ને, એ કામ થઈ જાય તો પછી વાંધો ના આવે ને. પણ પછી પછી રમરમાટી બોલે ગાડીમાં,
અરે પછી તો તું તારે હાઈકે રાખતો રમ રમાટી, એટલે આ જો આ રમ રમાટી કરતી જ જાય છે લે.
એ તો બરોબર હે, પણ તોય ઓલું થઈ જાય ને કામ ભાઈ, તો પછી ગાડી હાંકવાની થોડીક આમ વધારે મજા આવે, સમજ્યા? તો ઓલી તો એવરેજમાં ના પૂગે અને ઓલી બીકે ના રહે કે ભાઈ ઓલું તૂટશે ને પડશે ને, સમજો.
અને ભાઈ એવરેજમાં તો આ ગાડીને ના પહોંચો ભલે તૂટશે. અને આમાં તૂટે એટલે લ્યો આ કરાવી લ્યો, લ્યો આ કરાવી લીધું, આમાં કઈ ખર્ચો માગે નહીં.
એટલે કરાવી લઈ તો સારું. હા
આ ગાડી મેન્ટેનન્સ નથી.
હા, મેન્ટેનન્સ કે વેરેન્ટેજ કાંઈ નહીં આ ગાડીનું, હાવ નોર્મલ. એટલે મિડલ ક્લાસ હોય ને એ ભાઈ આરામથી અફોર્ડ કરી શકે આ ગાડી.
અને ભાઈ આ ગાડીને મેં લગભગ મહિના દોઢ મહિના પછી સેલ્ફ માર્યો છો, તો વિચાર કરજો
હા એ હે, આ ગાડી હે ને ચાલુ ના કરતા હોય.
જો ના ધૂળ ખાય બધું તો આમ કાચ ને બધું.
આ બધું જો ધૂળ જ ખાધો હશે આખી ગાડી. આ જો, આ મારી સાઈડ નો તો કાચે સાફ નથી કર્યો, જો એમને એમ હે આ ખાલી.
હા તો આજે એમ કીધું કે પૈડી પૈડી શું કરશો, આ હલાવી ને ગાડી વર્કિંગમાં હોય ને તો ટૂંકમાં સારી રહી એમ.
હા આ તો હા હા એટલે ખાલી ચાલુ કરીને હવે દેખાડવા જાય છે. આપણે ટેસ્ટ ડ્રાઈવ લેવું, તમે કામ જાવ, બરોબર. બાકી જોઈ લો વાહ ગાડી આમ ભાઈ, હા આખી ગાડી ભરી છે. આ એક કામ થઈ જાય ને પછી આપણે નવરાવી દવરાવીને રખડશી. અને કાલે સમૂહ હે ભાઈ, એક જ દિયાડો હે આજનો દી, કાલે તો જવાનું સમૂહમાં. તો આખો બ્લોગ તમે જોવ, આજ બ્લોગમાં આવશે બધુંય, પણ તોય તમે જોવ એમ તમને મજા આવશે એમ જોવાની ભાઈ. અને સ્કોર્પિયો લેવા જવાનું છે કંપનીએ, તો હમણાં લેવા જાશી. સમર્પણ સર્કલે પૂગી ગયા હી. અને બ્લોગ હવે બે ત્રણ મિનિટ થઈ ગઈ, તો હવે બંધ કરી આગળ જોડાયા રહ્યો. હાલો કન્ટિન્યુ.
તો ભાઈ આપણા ભાઈબંધે ગાડી લઈ લીધી છે, ગાડી હવે
ચારે ચાર ભેગા નીકળ્યા. ઓલી બીજી ગાડી લેવા જવું છે ને એટલે અહીંયા જાય છે ભાઈ અત્યારે.
અત્યારે બીજી ગાડી લેવા જાય છે.
સમર્પણ અમને મૂકી જાય ને એટલે અહીંયાથી હું
ગાડીનું કામકાજ જે રીતના વાત કરી હતી, ગાડીનું કામકાજ કરાવવું છે, તો હવે આ બેને મૂકી આવી આપણે અને પછી
હું સત્યજીતભાઈ નીકળી જાય અહીંથી.
દ્વારકા.
ગાડીનું કામકાજ કરાવવા જાય છે.
આને કઈ રેસ લગાડવી ભલે તારા આગળ ક્રેટા હોય ભાઈ, લોર્ડ
અને ભાઈ આ
ના,
અલ્ટો.
લેજન્ડ ગાડી છે ને,
આપણે આપણે રોલ્સ રોયસ થી ના લગાડાય એ પછી
હા અહીંયા હે લોર્ડ લોર્ડ અલ્ટો હે, કલેજા યાર.
લેજન્ડ ગાડીમાં ભાઈ તું રેસ લગાડીશ ને. હાલો ભાઈ, ફાટક હજી ખુલ્લો છે, આ તમે જોવો, આ તમે જોવો ફાટકમાં લગભગ હા મગજ મારી થઈ ભાઈ, આમ જોવો.
આમાં કઈક મગજમારી થઈ ગઈ છે ફાટકમાં, લપ થઈ ગઈ છે કઈક.
ફાટક ખુલ્લું હે તોય ફાટક ખુલ્લું હે તોય ધબધડાટી બોલાવે અહીંયા તો.
અનિરુદ્ધ ની ગાડી પડી.
તો ભાઈ હવે અહીંનો વિડીયોનો ક્લિપનો અહીંયા એન્ડ
બસ હવે બંધ કરી દે હવે ભાઈ, હવે બસ
આ લે તારો તારો ભાઈ બન જાય.
કરી છે, બરોબર? હવે આપણે મળશું નવી ક્લિપમાં.
અનિરુદ્ધ ની ગાડી આ
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આગળ આગળ ટુ બી કન્ટિન્યુ. તો ભાઈ પડાણા પહોંચી ગયા છીએ હું સત્યજીતભાઈ. હવે ગાડી આવે એની વાટ જોઈ છે ક્યારે આવે, બરોબર? તો જો આગળ ગાડી આવે પછી મળી તમને.
The next day.
આવી ગયો આપણો સ્કોર્પિયો ને જે મેન કામ હતું એ આપણે પતાવી લીધું છે. હવે આનું જે કામ હતું ને ભાઈ મેન, એ અત્યારે હમણાં રિવીલ નથી કરવું, પછી કરશે આપણે ગમે ત્યારે આગળ જતા. તો સ્કોર્પિયો આવી ગયો ને આપણે રાજભા ચડી ગયા બરોબર. તો જોતા રહ્યો બ્લોગ આજે. હવે સમૂહમાં જાય હમણાં થોડીક વારમાં, પછી દેખાડી તમને. તો જોતા રહ્યો કન્ટિન્યુ. આપણી આર વન ને આ સ્કોર્પિયો ભાઈ કેમ છે ભાઈ બે ગાડી આમ કઈ ઘટે? કટમાં પડી બે.
ધાબો આનો
હવે ફોટા બોટા થોડાક પાડશી પછી જાહું સમૂહમાં. કેમ હે?
કેનાથી શરૂઆત કરું મારા
ના હો ભાઈ, જોઈ લ્યો ભાઈ સ્કોર્પિયો, આપણો સ્કોર્પિયો ઘટે કાંઈ સતુડા તો તું જ આવ્યો, તું તો ના ના જ પાડી ગમે ને ન કરે ના કરે ભાઈ કર લેજો ભાઈ.
સ્કોર્પિયો તો ભાઈ આમ કલેજો છે, એમાં થોડો ઘટે. આપણે આના તો આના છે.
તો ભાઈ સમૂહમાં પહોંચી ગયા જો, બોર્ડ માર્યો દેખાય નહીં એટલો, જોઈ લ્યો. તારો જે કલેજા આ બધા જો તમે શું કે આ સબસ્ક્રાઈબર ડેટ્યો આસિયાનો ભાઈ
કોને રાડ નાખી? આશિયાનો ભાઈ કે આજ ખાલી
ના, આ આસિયાનો ભાઈ, આ મિત, ઓલો મિત, આ રાહુલ, બાકી આ આખો સમૂહ જોઈ લ્યો. હે જ નહીં કોઈ ભાઈ.
એ રહ્યો અંદર.